આપણા દેશમાં નવ કરોડથી વધુ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો લાભ મળે છે અને કેન્દ્ર સરકારે છેલ્લે જે રાજ્યસભામાં માહિતી આપી છે એ પ્રમાણે ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સુધીમાં આપણા દેશમાં બે કરોડથી વધુ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રીના ઓળખપત્ર ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. તો અહીંયા જે નિયમ છે કે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાઈ હશે એમને જ પીએમ કિસાનનો લાભ મળશે, એ અંગે થોડો અવઢવ સર્જાયો છે. હવે જ્યારે કેન્દ્ર સરકારે પીએમ કિસાનનો આગામી હપ્તો કયા દિવસે ખેડૂતોના ખાતામાં જમા થશે એની અધિકૃત જાહેરાત કરી દીધી છે, ત્યારે જે આ પ્રશ્ન છે એ એક રીતે ખેડૂતોને થોડોક સતાવી રહ્યો છે. તો એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું અને એની સાથે આપણા ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી IKhedut પોર્ટલ અલગ અલગ ઘટકો માટે ફરીથી રીઓપન થઈ રહ્યું છે. તો IKhedut પોર્ટલ ફરીથી રીઓપન કેમ થઈ રહ્યું છે એ મુદ્દાની ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરીશું. બિહારના ભાગલપુરમાં આગામી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક ખાસ કાર્યક્રમ યોજાશે અને આ કાર્યક્રમ દરમિયાન જ દેશના ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો હપ્તો જમા કરવામાં આવશે. આ વખતે કેટલા ખેડૂતોને પીએમ કિસાનનો લાભ મળશે એ અંગે અવઢવ છે, કારણ કે સરકારે જે પ્રમાણે જાહેરાત કરી છે એ પ્રમાણે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવી હશે એવા ખેડૂતોના ખાતામાં જ આ હપ્તો જમા થશે. તો જે પીએમ કિસાન યોજનાનો જે હપ્તો છે એ ફાર્મર રજિસ્ટ્રીના પ્રોજેક્ટના અમલીકરણ બાદ પ્રથમ હપ્તો છે. તો ખેડૂતોમાં પણ ઘણી બધી રીતે જે છે એ એક રીતે અવઢવ છે. હવે સરકારે જે મિત્રો જાહેરાત કરી છે એ પ્રમાણે રાજ્યસભામાં જે સરકારે ફેબ્રુઆરી મહિનાના શરૂઆતમાં જે જાહેરાત કરી હતી એ પ્રમાણે બે કરોડથી વધુ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રીના ઓળખપત્ર ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે, જેમાં એક કરોડથી વધુ ખેડૂતો ઉત્તર પ્રદેશના છે, કારણ કે ઉત્તર પ્રદેશમાં સર્વપ્રથમ ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ જે છે એની શરૂઆત થઈ હતી. તો ઉત્તર પ્રદેશના ખેડૂતોની સંખ્યા ખૂબ જ વધારે છે. આપણા ગુજરાતમાં જે કેન્દ્ર સરકારના આંકડા છે એ પ્રમાણે છત્રીસ લાખથી વધુ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રીના ઓળખપત્ર જે છે એ ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. તો અહીંયા બીજો આંકડો મિત્રો મહત્ત્વનો એ છે કે નવ કરોડથી વધુ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો લાભ મળે છે અને જે ફાર્મર રજિસ્ટ્રીના ઓળખપત્ર છે એ બે કરોડથી વધુ ખેડૂતોને ફેબ્રુઆરી મહિનાના શરૂઆત સુધીમાં ઇસ્યુ થયેલા છે. અને બીજો જે મહત્ત્વનો ઇસ્યુ છે, જે ઘણા બધા ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીની પ્રોસેસ પૂર્ણ કરી છે પણ એમને હજુ સુધી એક રીતે પેન્ડિંગ બોલે છે, કોઈ કારણોસર પેન્ડિંગ બોલે છે, કોઈ કારણોસર એમની જે પ્રોસેસ છે એ પૂરી નથી થઈ, પણ એમનું એક રીતે વેરિફિકેશન થઈ ગયું છે. તો એવા ખેડૂતોને શું ખરેખર લાભ મળશે કે જે ખેડૂતોને જે ફાર્મર રજિસ્ટ્રી નો નંબર છે અને જે કાર્ડ છે એ ઇસ્યુ થઈ ગયા છે એવા ખેડૂતોને જ લાભ મળશે, એ અહીંયા મહત્ત્વનો પ્રશ્ન છે. સરકારે હજુ સુધી કોઈ અધિકૃત જાહેરાત નથી કરી, પણ જે આંકડાઓ છે એ એવું દર્શાવી રહ્યા છે કે સરકાર જે છે એ નિયમમાં થોડી જે છે એ જે છે રાહત ખેડૂતોને આપી શકે છે. કારણ કે ખરેખર જો માત્ર બે કરોડ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રીના જે કાર્ડ છે, જે નંબર છે, ફાર્મર રજિસ્ટ્રીનું જે આઈડી છે એ ઇસ્યુ થયો હશે તો અહીંયા જે ખેડૂતો રહી જાય છે એ એની સંખ્યા વધી જશે. તો આ કારણે કદાચ સરકાર જે છે એ થોડીક રાહત આપે. એ રાહત કયા પ્રકારની હોઈ શકે એ અંગે પણ અધિકૃત જાહેરાત નથી થઈ. સામાન્ય રીતે આ બધી જે રાહતની જાહેરાત છે એ છેલ્લા તબક્કામાં થતી હોય છે, કારણ કે જેમ જેમ નજીક આવતું જાય એમ ખેડૂતો વધુને વધુ રજિસ્ટ્રેશન જે બાકી હોય એ થોડું ગંભીરતાથી લે અને રજિસ્ટ્રેશન કરાવે. પણ પ્રથમ દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે થોડીક રાહત મળવાની જે સંભાવના છે એ અહીંયા ઊભી થાય છે. આપણા ગુજરાતમાં તો સારી સ્થિતિ છે, ઉત્તર પ્રદેશમાં પણ સારી સ્થિતિ છે, પણ દેશના ઘણા બધા એવા રાજ્યો છે જેમાં ફાર્મર રજિસ્ટ્રીનું કામ હજુ સુધી જેટલું થવું જોઈએ એટલું થયું નથી. તો સરકાર જે છે એ તો કેન્દ્ર સરકારની યોજના છે પીએમ કિસાન, તો અહીંયા દેશના તમામ ખેડૂતોને ધ્યાનમાં રાખી અને કોઈ નિયમ જે છે એ અમલી થશે અને થોડી રાહત મળે એવી આશા આપણે રાખી શકીએ. હજુ સુધી રાહત મળવાની કોઈ અધિકૃત જાહેરાત નથી થઈ. જાહેરાત માત્ર એટલી થઈ છે કે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો જે હપ્તો છે એ જમા થશે. હવે મિત્રો આપણે આઈ ખેડૂત પોર્ટલની ચર્ચા કરીએ તો તમે જોયું હશે છેલ્લા થોડા દિવસોથી આઈ ખેડૂત પોર્ટલ પર અવારનવાર જે છે એ ઘટકો ફરીથી ઓપન થઈ રહ્યા છે. જે ઘટકો થોડા સમય પહેલાં ઓપન હતા અને એનો સમયગાળો પૂરો થયો એ ઘટકો ફરીથી ઓપન થઈ રહ્યા છે. તો પ્રશ્ન થતો હશે ખેડૂતોને કે આવું કેમ થઈ રહ્યું છે? આવું મિત્રો નાણાકીય વર્ષનો જે લક્ષ્યાંક છે એ પૂરો કરવા માટે થઈ રહ્યું છે. જે નાણાકીય વર્ષ છે એ એકત્રીસમી માર્ચે પૂરું થાય અને સરકારે જે ખેડૂતોને સહાય આપવાનો જે લક્ષ્યાંક છે એ ઘણા બધા ઘટકોમાં કદાચ લક્ષ્યાંક પૂરો ના થયો હોય તો એના કારણે આ ખેડૂત પોર્ટલ જે છે એ ફરીથી ઓપન કરવામાં આવે છે. તારની વાડમાં આપણે જોયું કે આ ખેડૂત પોર્ટલ ઓપન થયું અને અત્યારમાં જ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સોલાર ઝટકામાં સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ફરીથી ઓપન કરવામાં આવ્યું છે. આના પહેલાં જે આઈ ખેડૂત પોર્ટલ ઓપન થયું હતું સોલાર ઝટકા માટે, એમાં પૂરતા પ્રમાણમાં જે લક્ષ્યાંક છે એ પ્રમાણે ખેડૂતોની અરજી નહોતી આવી. આથી ફરીથી આઈ ખેડૂત પોર્ટલને ઓપન કરવામાં આવ્યું છે. સોલાર ઝટકાની ખરીદી માટે ખેડૂતોને કુલ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજારની સહાય જે છે એ મળવાપાત્ર છે. મહત્તમ રૂપિયા પંદર હજારની જે સહાય છે એ મળવાપાત્ર છે. એની સાથે આઈ ખેડૂત પોર્ટલ પર અત્યારે તાડપત્રીની સહાય પણ ઉપલબ્ધ છે, જે માત્ર દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો માટે ઉપલબ્ધ છે. અને એની સાથે જે તારની વાડ છે, જે ફેન્સિંગ છે, તાર ફેન્સિંગ છે, એના માટે પણ જે સહાય છે એ અત્યારે અરજી જે છે એ સહાય મેળવવા માટે જે છે એ થઈ શકશે. તો IKhedut પોર્ટલ હવે એકત્રીસ માર્ચ સુધી જે ઘટકોમાં લક્ષ્યાંક નથી પૂરો થયો એ ઘટકો માટે ફરીથી ઓપન થાય એવી સંભાવના છે. જે અમને માહિતી મળશે એ અમે અમારા એગ્રીસાયન્સના અલગ અલગ પ્લેટફોર્મ થ્રુ તમને આપતા રહીશું. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.